સાબરકાંઠા લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવારનો વિરોધ યથાવત રહ્યો છે. પહેલા ભીખાજી ઠાકોરે ચૂંટણી લડવાની ના પાડી ત્યારે નવા ઉમેદવારની જાહેરાત થઈ, ત્યારે ફરીવાર ભીખાજી ઠાકોરના સમર્થકોએ અરવલ્લી બંધ રાખી અને આજે વિરોધ નોંધાવ્યો છે. સાબરકાંઠા લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવારનો વિરોધ સામે આવ્યો છે. સાબરકાંઠા લોકસભા બેઠક પર ભાજપનો વિવાદ શાંત થવાના કોઈ સંકેત દેખાઈ રહ્યા નથી. લોકસભા સીટના ભીખાજી ઠાકોરને ભાજપ દ્વારા પહેલા ટિકિટ આપવામાં આવી હતી અને માહિતી મળી હતી, પરંતુ ભીખાજી ઠાકોરે સોશિયલ મીડિયા પર પોસ્ટ લખી પોતાની ઈચ્છા ચૂંટણી ન લડવાની દર્શાવી હતી અને તેમણે લખ્યું હતું કે હું મારી ઈચ્છાથી ચૂંટણી નહીં લડું. ત્યાર પછી તેમના સમર્થકો રસ્તા પર જોવા મળ્યા હતા અને આજે જાહેરાત કરી હતી મેઘરજ શહેર બંધની. આજે સમગ્ર બજાર બંધ રહ્યું અને લોકો બેનરો સાથે રસ્તા પર ઉતરી આવ્યા હતા. બે હજાર ત્રેવીસમાં ભીખાજી ઠાકોરની ડામોર અટક બદલીને ઠાકોર કરી દેવાયાના વિરોધમાં ભાજપ પક્ષના બે જૂથોએ વિરોધ કર્યો હતો અને ટિકિટ મેળવી હતી અને હેન્ડબિલ પ્રિન્ટ કરાવીને વાયરલ કર્યું હતું. બાદમાં ભાજપે શોભનાબેન બારૈયાને ટિકિટ આપતા વિવાદ વધી ગયો છે. સોશિયલ મીડિયા અને ભાજપ પક્ષમાં શેરીઓમાં છે, પરંતુ ભીખાજી ઠાકોરને ટિકિટ આપવા સામે વિરોધ કરી રહ્યા છે. એક વર્ષ પહેલા કોંગ્રેસમાં જોડાયેલા પૂર્વ ધારાસભ્યની પત્નીને ટિકિટ આપવાના કારણે વર્ષોથી ભાજપ પક્ષમાં કામ કરતા તમામ લોકો નારાજ થયા હતા અને આજે ભીખાજી ઠાકોરને ટિકિટ આપવા સામે મેઘરજમાં વેપારીઓ અને લોકો વિરોધ કરી રહ્યા છે. સમર્થનમાં તેઓ ગાંઠ બાંધીને દેખાવો પર ઉતર્યા હતા.
અમારી યુવા મિત્રો અને કાર્યકર્તા તરીકે અને અમારા સમાજ વતીથી અમારી તો એક જ માગણી છે, જો ભીખાજી ઠાકોરને પક્ષ ફરીથી જો નામની ઘોષણા નહીં કરે તો અમે આજે અમે શરૂઆત તો કરી દીધેલી છે. આ શરૂઆત અમે આજે અમે અરવલ્લી કમલમ ખાતે જઈએ છીએ અને જો ત્યાંથી બી અમને સંતોષ નહીં થાય, અમે ગાંધીનગર કમલમ સુધી અમારી પહોંચવાની તાકાત છે. અને અમે તો મોવડી મંડળ અને હાઈકમાન્ડને કહીએ છીએ કે તમે આજકાલના જો કોંગ્રેસીઓની ટિકિટ આપતા હોય તો ભીખાજીએ તો પોતાની જિંદગી પક્ષ પાછળ હોમી દીધી છે. તો અમારા ઠાકોર સમાજ સાથે અન્યાય થયો છે અને અમારા કાર્યકર્તા તરીકે અને અમારા યુવાનો સાથે અન્યાય થયો છે. આ અમે ક્યારે બી ના ભૂલી શકીએ એવું અમારું અપમાન કર્યું છે આ સરકારે, ભારતીય જનતા પાર્ટીએ. એટલે અમે યુવાનો ક્યારે પીછેહટ નથી કરવાના. અમારે એના માટે જે બી કરવું પડે એ કરવા માટે તૈયાર છે. અમારા મિત્રો આવી ચૂકેલા છે. અમે આગળની રણનીતિ બી બનાવશું અને જે કરવું પડે એ માટે કરવા તૈયાર છું.
શોભનાબેન પ્રચારમાં આવે તો શું કરશો?
જો અમારે તો એક જ વાત છે, શોભનાબેન મેઘરજમાં પ્રચાર કરવા નહીં આવી શકે તો એમના જાનમાલને બી જોખમ થશે. અમારો યુવા મિત્રનું અપમાન કરેલું છે આ, એટલે શોભનાબેન પ્રચારમાં આવી જ ના શકે અમારી જોડે. અમારા આખો મેઘરજ તાલુકો શોભનાબેનના વિરુદ્ધમાં છે. અમારો શોભનાબેન સિવાય બીજા કોકની ટિકિટ આપી હોત તમે વિરોધ નહીં કરતા, પણ એ આજકાલ કોંગ્રેસમાંથી આવેલા છે એટલા માટે અમારો સખત વિરોધ છે. અને પાયાના કાર્યકર્તાઓ ત્રીસ ત્રીસ વર્ષથી મજૂરી કરેલી છે, એમની જો ઘેર બેસાડતા હોય તો અમે શોભનાબેનને ક્યારે ના ચલવી લઈએ.
Mahendra Prasad, S twenty four news, Aravalli.